રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર ઘણા વર્ષોથી રોડ રસ્તા બિસ્માર હાલતમાં હતા અને રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલ જૂનો ઉપલેટા રોડ પર આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જો કે આ કામગીરી એક તો ગોકળગાયની ગતિએ કામ થઈ રહ્યું હતું, લોકોને ફરીને રોડ રસ્તાને કારણે મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો હતો. આજે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા જૂનો ઉપલેટા રોડનો આરસીસી રોડની કામગીરીમાં બુદ્ધિનું પ્રદર્શન જોવા મળ્યું હતું. જોકે આરસીસી રોડની કામગીરીમાં રોલર મશીનનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવો વિડીયો જોવા મળ્યો હતો. મીડિયાકર્મીને બોલાવી અને આ કોન્ટ્રાક્ટર દ્વારા બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તે રીતે જણાવવામાં આવ્યું હતું. આ રોડ આરસીસી પર રોલર મશીન ફેરવતા પહેલા પહેલી વખત જોવા મળ્યું હતું. ડામરનો રોડ બનતો હોય તેમાં રોલર મશીન ચાલતું હોય, પરંતુ આરસીસી રોડ પર રોલર મશીન ચાલતું હોય તે આશ્ચર્ય પામતું કહી શકાય. અને એક વ્યક્તિએ તો નબળી કામગીરી થતી હોય તેવા આક્ષેપો કરતા પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો હતો.
ઉપલેટા, જૂનો ઉપલેટા રોડ, આ તંત્રનું કામ બેકાર હાલે. કાંઈ કાંઈ 3 મહિનાથી આ રોડનું કામ હાલે, આવી રીતે હોય? પોઝિશન આવડી ખરાબ કરો તમે. આ ખેડૂને એટલી મુશ્કેલી, છોકરાઓને એટલી મુશ્કેલી, તો તાત્કાલિક આ કામ કાયદેસર કરાવો. આમાં અટાણ જે કામ કરાવો એ બેકાર કરાવો હો, કાંઈક માલ સારો નાખો અને આની ઉપર રોલ ન હોય, વાઇબ્રેટ મારવું પડે. કાંઈક સારું કામ કરો તો અમને મજા આવે. આ તમારો રોડ 2 વર્ષની અંદર ફેલ થઈ જાય. અમારે અહીંયા જવું ક્યાં અમારે?
ભ્રષ્ટાચાર કેવો છે?
હે?
ભ્રષ્ટાચાર કેવું લાગે તમને?
પ્રશ્ન તો જરાય નબળું જ ગણાય છે આમાં. બીજું કાંઈ સારું તો થતું જ નથી. આ નબળું જ થાય છે, સારું થતું જ નથી. કાંઈક કાંઈક માણા થાવ. તમને થઈને મત આપી આપીને તમે બેસી જ ગયા છો એ માલે ક્યાંય જનતા હમું જોતા જ નથી તમે કઈ. આવી રીતે તમારે તાનાશાહી કરવી હોય તો વહેલું વાત કરો, અમને એ પ્રમાણે ખબર પડે.
આ રોલ જે અત્યારે ફરે છે હાલ અત્યારે આરસીસી કોન્ક્રીટ ઉપર, એ આપણો એક પ્રશ્ન છે કે એ યોગ્ય છે કે નહીં, કે આરસીસી કામ ઉપર રોલ ફેરવાય કે નહીં ફેરવાય? કે ડામર રોડ થતો હોય તો એની માથે રોલ ફેરવે છે એ તો આપણે જોયેલું છે, પણ આ વસ્તુ આપણે પહેલી વાર જોઈ, નવીન લાગે છે. એટલે આપણે મીડિયાને કે ઇન્ફોર્મ કર્યું કે આ વસ્તુ વ્યાજબી છે કે નથી.
આ રોલિંગ ફેરવવાથી માની લો ડામર ઉપર તો થઈ શકે, પણ આરસીસી ઉપર એવું થઈ શકે એવું?
નહીં, આપણે કોઈ દિવસ સાહેબ જોયેલું નથી.
આ બાબતમાં તમે શું કહેશો?
આ બાબતમાં આપણને તો આ યોગ્ય નથી લાગતું, પણ પછી તો હવે તો ગવર્મેન્ટને કે આ કોઈ સરકારને ખબર કે આ કેવી રીતના બનશે, શું થશે આવનારા સમયમાં, આ કેટલો સમય ચાલશે. અત્યાર સુધી તો 5 વર્ષ લગી તો એ એમનેમ જ હતું, કોઈ ખાડો પડી જાય તો ખાડો બુરીને વયા જાય.